જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો રીંગણા શેકાવા મેક દીધા છે અને આપણે બનાવવાના છે આજ ભડથું. અને શિયાળામાં ખાસ ભડથું તો હોય જ, તે બધા બનાવતા જ હોય. તો કીધું આજ આપણે ભડથું બનાવી અને દર્શકોને બતાવી એમ કેવી રીતે ભડથું બનાવવાના છે. તો તમે વિડીયામાં બન્યા રહેજો.
અને વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો રીંગણા શેકાવા મૂકી દીધા છે.
જો આ રીતે શેકાય છે, જો રીંગણા અડધા તો શેકાઈ ગયા છે. અને આપણે તેલ બેલ સોપડી અને રીંગણા શેકાવા મેકી દીધા હતા. તેલ કેવી રીતે સોપડવાનું હોય, કાસા હોય ને તે તેલ ફરતું સોપડી દેવાનું રીંગણામાં, એટલે સાયલ બળી જાય પણ અંદર ન બળે તેલ સોપડવી ને એટલે રીંગણા.
અને શિયાળામાં રીંગણાનું ભડથું ખાવું જરૂરી છે, ગરમ આવે એટલે.
ગરમ આવે એટલે ડુંગળી ને રીંગણા ને એ બધું ખાઈ જ તે. જો આપણે ડુંગળી લીલી ડુંગળી નથી મળી એટલે આપણે કાશી અને ઉકલ ડુંગળી લીધી છે.
કાશી.
દેશી ટમેટા અને આ છે કોથમરી.
ધાણા.
સવારમાં જ બધું લઈ લીધું હતું.
કોથમરી એનો કેવા ધાણા કહેવાય, ધાણા.
હા, તે ધાણા, બસ ધનિયા. હાલો વિડીયામાં બન્યા રહેજો. અમારો વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દે. કીધું આપણા રીંગણા શેકાઈ જાય ત્યાં સુધીમાં ડુંગળી ને ટમેટા ને મરચાં અને લીંબુ ને બધું વાતરીને રાખી મૂકવી. રીંગણા શેકાઈ જાય, સુધારી નાખવી બધું. હારો કાયુડા. અને અમારા આયુભાઈ બી આવ્યા છે એકડે. નવીન વસ્તુ કા ગમે એ બનાવી એટલે અમારા આયુભાઈ આવી જ જાય.
આયુભાઈ, આયુભાઈ, આ બાજુ તો જો આયુ.
આવ્યું આમ જો.
જય માતાજી કહી દે.
જય માતાજી.
બધાને જય માતાજી કે આપણે યુટ્યુબ ફેમિલી બધાને કે.
ખાલી જય માતાજી બધાને એમ તો કે.
જય માતાજી બધાને.
આજ અમે ઓળો બનાવવાના છે. શું બનાવવાના છે?
ઓળો.
શેનો? હા?
રીંગણાનો ઓળો.
આની પર જોઈને વાતો કરાય.
તઈ એક જોતો મારી મામી ડુંગળી સુધારે છે કે.
અમારે રીધુબેન આયલા આવે છે.
રીતુબેન મદદમાં.
હાલો ફટાફટ કાપો તો ખરા પછી.
રીતુ બીજું શાક.
બીજું સાકુ લઈને રીધુ ટમેટા કાપવા માંડે. હાલ લઈએ ફટાફટ. અને હાલો મિત્રો, આ તો રીંગણા સડી જાય અને ટમેટા બમેટા બધું કપાઈ જાય ફટાફટ.
હા.
હા.
રીંગણું સડી ગયું છે, એક રીંગણું સડે છે.
શું છે? શું આવ્યું?
છે એક રીંગણું સડી ગયું.
હા, એમ એક રીંગણું સડે છે ને એક રીંગણું સડી ગયું.
છે. અમારા રીતુબેન આવી ગયા છે, તો હાલો બધું ફટાફટ કપાઈ જાય પછી બતાવી તમને. અમારા અભિભાઈ હાલ આવે છે.
બે ટમેટો.
બટાટાને વાસ ક્યાં જાવે?
તો રીંગણું સડે છે એની વાસ આવે છે. રીંગણા સડે ને એની વાસ.
આની.
તો હાલો આપણે રીતુબેન મળ્યા છે ખાંડવા.
અને આપણે હવે રીંગણું શેકાઈ ગયું છે, ડુંગળી ને મરચાં ને બધું સુધારી નાખ્યું છે, ટમેટાની જો. અને હવે ફોલી નાખી રીંગણા.
હા, રીતુ હું મસાલો હું નાખ્યો?
સાલ તો ઉખાડવી પડે રીંગણામાં. જીરું
ખાલી જીરું જ નાખ્યું.
પછી બીજું શું નાખો?
પછી લહણ
પછી લસણ.
બીજું
મરચું નાખવાનું છે હળદર.
છે.
એ પછી વટાઈ જાય પછી કા.
હાલો રીંગણાને હવે ફોલી નાખે છે ને પછી રીંગણાને ખમણી નાખવાના કા.
હા, ગરમ છે.
રીતુબેન તમે તો ખમો ખડી, નકર ઢાંગ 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 વીડિયમ થાય.
જીરું વાટે છતાં શિયાળામાં જીરું થઈ જાય કડા ઓલું ઢીલું કરી દે. જીરું વટાય નહીં કઈ, ઉનાળો હોય સરખું વટાય.
એને પહોના પહો કરે.
સુરજ એક બાજરા રોટલા.
હા, સુલા ઓલા અને બાજરા.
બાજરાના રોટલા, રીંગણાનું શાક, ઓળો અને છાશ, તો તો આજ મજા આવી જાય.
શિયાળામાં એવું ગરમ ગરમ જ ખાવાનું હોય.
ટીવી જોવે.
અને રીતુબેન મળ્યા છે હવે ખમણમાં રીંગણા. રીંગણાને ખમણી નાખે. આજ પા યુટ્યુબર આપણે સાફ કરે રીંગણા ખોલે અને આપણે રીતુબેન ખમણે કરી દો.
આ રીંગણું થઈ ગયું સાફ. હા, અને હું હવે હરખો ચૂલો જેગી નાખું, પછી આપણે ભરથું વઘારી નાખ.
અને આ બાજુ આપણે હોના પર રોટલા કરવાનું શરૂ કરી દીધું છે બાજરાના.
બાજરાના રોટલા જો ડીટિયા સુધી ઠેઠ નીકળી જાય અને ક્યાંય રીંગણું બળે નહીં આમાં. જો ક્યાંય બળ્યું છે?
તેલ સોપડ્યું ને એટલે મસ્ત રીંગણા બની ગયા.
એટલે બળે નહીં, એકદમ ધોળું ધોળું નીકળે.
રીંગણું ન પડે અંદર.
મૂલી આવું તવી ને રાઈ નહીં. આપણે મેં દીધી છે તવી હવે, અને હવે નાખ્યું તેલ વઘારવા માટે. તેલ સારું આવી જાય અને પછી વઘારવા માટે આપણે લીધું છે જીરું, રાઈ અને લસણ, અને આ છે બાદિયા. તેલ સારું આવી જાય પછી વઘારી નાખ્યું.
અને આયુભાઈ ને તો ખાવા આમ જો વાટે બે ગયા છે, મોઢામાંથી ટીપ્પા પડવા મળ્યા છે પાણીના. કા આયુ
આપણે પછી
આમ જો આપણે હાલે આવે કિસ્સુ હાલે આવે. કિસ્સુ.
રમકડા ઢગલો લઈ જાય.
કિસ્સુ રમકડા લઈને હાલે આવે છે. આ કિસ્સુ, આ કિસ્ના, એનું નામ કિસ્ના છે. કિસ્ના, હા હા હા, કિસ્ના.
આખી ના બોલાવે આ વિદ્યામાં જો વિદ્યા.
પગમાં કાંઈક વાગી છે.
વિદ્યામાં જો, વિદ્યામાં.
ઈ જોતી જ નથી.
તો એ ક્યારે જોતી જ નથી. હાલો, તેલ આવી જાય, નાખો તેલ આવી ગયું હોય તો.
તેલ જે આવે છે.
તો ગમો.
નથી પાકલું.
અને આપણે નાખી દીધું લસણ ને બધું અને આમાં નાખી દેવું આપણે હળદર. પેલા ડુંગળી ને મરચાં વઘારી.
આવો રોટલો કરીને ખવાય જાય બાજરા.
અને આ છે બાજરાના રોટલા, ગરમા ગરમ બની ગયા જુઓ.
કેવી ભાત પડે બાજરા રોટલા મીઠા લાગે.
અમારા ગુજરાતીના રોટલા જો બાજરાના મસ્ત એકદમ.
મીઠા લાગે.
અને સ્પેશિયલ તાવડીમાં રોટલા બને. અને ગેસ ને તમારે ગેસમાં બનાવો ને એમાં મીઠાઈ જ ન આવે, જરીક મીઠાઈ ન આવે. આ ચૂલા ઉપર બને બાજરાનો રોટલો કેવો મસ્ત બની ગયો જો. અને એકદમ ખાવાનો આમ મજા આવી જાય.
અને હવે આપણે રાઈ ની ફૂટી ગઈ છે, હવે નાખી દઈએ ડુંગળી ને મરચાં. પછી સડી જાય પછી નાખશું ટમેટા.
હા. કાંઈ પીડ્યું રહેશે.
કોથમરી છે.
કોથમરી નાખી મેં, દેશી કોથમરી વાય સારી આવે ને.
હે.
ડુંગળી હારી તમે મરચાં ને ડુંગળી હારી સડી જાય પછી નાખશું ટમેટા.
તાર ખાવાનું છે?
ટમેટા નાખી દઈએ ને તો સડે નહીં હરખી.
તાર ખાવાનું પડતું ખાવાનું.
મને બહુ
ધીમા તાપે શેડવી ને એટલે હારી સડી જાય.
જો આ
અભી અભી કે આયુ ને કૃષ્ણા ને બધા આવી ગયા શીખવા એ કઈ.
કૃષ્ણાબેન તો આમ કરે છે. થોડું ધીમું
ભરતું ખાવું છે ને, હે કીધું?
ધીમું રાખો એમ કે. એમ જ મહેંગી.
અને અહીંયા હું ટમેટા ના રીંગણા આમ જો માવા જેવું થઈ ગયું. હા, રીંગણા કેવા મસ્ત થઈ ગયા.
ખમણી નાખ્યા છે રીંગણા.
અને રીંગણાનો ભાવ બહુ છે હો મિત્રો, અત્યારે તો 40 રૂપિયાના કેટલા, 20 રૂપિયાના 250 છે ને?
20 ના 250, 40 ના 500.
અમારા ગામડામાં 20 ના
આપણે લીધા હતા 500 રીંગણા.
ગામડામાં બહુ કેટલા 80 ના કિલો રીંગણા છે.
અને હવે ડુંગળી સડી ગઈ છે જો, ડુંગળી મરચાં.
નાખી દેવું આપણે ટમેટા.
સાંભળો તો ખરા.
એની વાત તો સાંભળો, જામનગર ફરું મફત છે.
શું છે?
હું આવ્યું?
હું દામનગર? હું
મને પૈસા વગર દે.
તમે ખરું પૈસા વગરનું છે.
ક્યાં દામનગર? તું દામનગર ગયો તો ક્યારે?
તમે શું લેવા જાઓ દામનગર?
દામનગર શું લેવા જાઓ છો તમે?
તમે શું લઈને જાઓ દામનગર?
ગાડી.
ગાડી દે.
અને શું લેવા જાઓ?
શું વેચવા જાઓ?
કેવલા.
બીજું
બીજું બોલ બે.
બોર તું વે. આ કેવડા એ પડ્યા જ છે.
કેવડા બોર વેચે.
એ મજૂરી કરવી.
હાલો તો કેવલા ગયા.
હે,
હા, કેવડા વીણે છે અમારા આયુની બોર ને કેવડા વીણે, પછી વેચવા જાય દામનગર કે ફ્રૂટ અમને મફત આપે એમ કે. હા,
લારી વાળા પાસે બે ને
આવ્યા કેવડા જો.
કેમ મફત આપે? અને આ છે જો કેવડા. આયુ મમ્મી કેવડા વીણે કા આયુ?
મમ્મી ને પપ્પા બે.
પપ્પા નહીં, બપ્પા.
તો હા હા, એ
મારા અશોકભાઈ.
અશોકભાઈ.
પપ્પા નામ અશોક.
તાર મમ્મી નામ?
બબી.
તારું નામ
આયુ.
છે?
આયુ.
આયુષ.
તો હાલો મિત્રો, આપણે આ ભડથું જો બનવા આવી ગયું છે.
આવી ગયા. આય આખો ભેજા.
આપણે ડુંગળી, મરચા ને ટમેટા જો બધું સડી ગયું છે અને એકદમ મસ્તીની વાસ આવવા મળી છે. અને મરચું ની આપણે લસણ ની પેલા નાખી દીધું હતું, જો આવું સડી ગયું છે. અને હવે નાખશું આપણે ઓળો. ઓળો તો દાદા ઘડી સડવા ન દેવાનું હોય, નાખ્યા પછી પેલા બધું સડાઈ જાય પછી જ નાખવાનું હોય. અને એકદમ સારી રીતે મિલાવી નાખવાનું. પછી ઘડીક સડવા દે ને પછી ઉતારી લેવાનું. સરખું મરચું ને બધું ભળી જાય ને ટમેટાનું,
હાલો મિત્રો, હવે ઓળો બની ગયો છે અને આપણે હમણાં જમવા બેસવી.
પછી તમને બતાવશું.
કેવો લાગે, કેવો બની ગયો છે અને તમને કહીશું કેવો સ્વાદ છે. મસ્ત આમ તો ઓળો તો
અને લીંબુ આપણે પછી નાખશું ઉપરથી. જો લીંબુ અત્યારે વાટી નાખ્યું.
હું લીંબુ ઉપરથી નાખશું અને આ ઓળો કેટલો મસ્ત છે, તો તમને જોયામાં જ લાગે છે કે ઓળો બહુ મસ્ત બની ગયો.
જો
તો હાલો મિત્રો, તો આપણે ભડથું ભડથું તૈયાર થઈ ગયું છે.
આપણે બે
હવે ઓળો
રીંગણાનું.
આ ડુંગળીમાં નાખી દીધું લીંબુ થોડુંક, ઓળામાં નાખ્યું હતું
હા, ના મેં કીધું ખાવા ટાણે ના.
તો ઓળામાં આપણે થોડુંક લીંબુ નાખી દેવી. સાઈઝ છે, મરસા છે, ડુંગળી છે અને આપણે બનાવ્યો છે આજે રીંગણાનો ઓળો.
તો હાલો બપોરા કરવા.
બપોરે બનાવ્યો તો સાંજે નો મજા આવે, બપોરે જ ખાવાની મજા આવે આપણે.
તો આપણે ટેસ્ટ જોઈ કેવો બનાવ્યો છે આપણે યુટ્યુબરે રીંગણાનો ઓળો.
અને આપણે કઈ લીંબુ નાખશું નહીં, આપણને દુખે છે પગ.
મસ્ત બનાવ્યો.
તમારા ઘરે એક ફેરું બનાવીને ખાજો શિયાળામાં રીંગણાનું ઓળો કેવો લાગે.
હા, મસ્ત બહુ ભાઈ હો ભાઈ.
અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો.
અને આજનો બ્લોગ પૂરો કરી દો. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે. મળશું આગલા બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી.